Hello friends, welcome back to my channel. Friends, તમે જોતા હશો કે અત્યારે મોસ્ટ ઓફ બધા લોકોને ખૂબ જ વાળ ખરતા હોય. વાળ ખરવાની સમસ્યા એટલી બધી વકરી જાય છે કે વાત ના પૂછો. ઘણા બધા દવાઓ યુઝ કરીએ છીએ, ઘણા બધા ભારે ભારે શેમ્પૂ, તેલ યુઝ કરીએ છીએ, છતાં પણ જેવું જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું આપણને. તો ફ્રેન્ડ્સ, આજે હું એક તમારી માટે ઔષધ લઈને આવી છું અને અત્યારે ચોમાસાની સિઝનમાં તે દરેક જગ્યાએ, ખાસ કરીને ગામડાઓમાં જોવા મળશે. તો મારે આંગણે પણ આ ઔષધિ ઉગી નીકળી છે અને તમે જોશો કે કેટલી બધી ઔષધિ છે. આ ઔષધિ તમને હું દેખાડું. જો, આ ઔષધિ તમને દરેક જગ્યાએ જોવા મળશે. આ ઔષધિનું નામ છે ભૃંગરાજ. દેખો, આ ભૃંગરાજ છે. આ ભૃંગરાજનું છોડવું છે અને દરેક જગ્યાએ ઉગી નીકળે છે અને મારે આંગણે પણ દરેક આ ઉગી નીકળ્યા છે. તો હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ ખાસ જોવાનું છે, કારણ કે તમે જો આની જે રીત સાચી પદ્ધતિ છે એ જ તમને ખબર ન હોય તો શું કરવાનું, ફાયદો થવાની જગ્યાએ નુકસાન થશે. આને કઈ રીતે ઉપયોગ કરવાનો છે, કઈ રીતે લગાડવાનો છે એ બધું આપણે આ વિડીયોમાં જોવાનું છે. સૌથી પહેલાં તો તમને આ જે ઔષધિ દેખાય છે, જો આ બધી ઔષધિ છે ને ફ્રેન્ડ્સ, એ ખૂબ જ ફાયદો છે અને તો ચોમાસામાં મળી રહેશે. તમે જો ચોમાસામાં તમારા ગામડે જતા આવતા હો અને આ ઔષધિ ભાળી જાઓ તો લઈ લેજો. હવે શું કરવાની છે, આ ઔષધિ છે ને ફ્રેન્ડ્સ, આના જો આ ફૂલ સહિત આ પાંદડા સહિત તમારે એને તોડી નાખવાના છે. આ રીતે આખું આવી રીતે તોડવાનું છે. જો આ રીતે તોડી નાખવાના છે અને સરસ રીતે વાટી નાખવાનું છે. વાટી અને પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે તલનું તેલ લેવાનું છે. તલનું તેલ લઈ અને ફ્રેન્ડ્સ તેની અંદર આ જે આપણે વાટેલું મિશ્રણ છે તે એડ કરી નાખવાનું છે. એડ કરી અને ધીમા તાપે, એકદમ સ્લો તાપે, એવું લાગે કે તમારે ડાયરેક્ટ તેલ નથી ચૂલા પર અડાડવાનું, એક તપેલી રાખવાની છે, એની અંદર પાણી એડ કરવાનું છે અને શું કરવાનું છે, તેની અંદર ગરમ તેલ કરવાનું છે. તલનું તેલ કે ખોપરેલ તેલ હશે તો પણ ચાલશે. પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ, કે તમે આ વાટેલું મિશ્રણ છે ભાંગરાનું, ભીંગરાજનું સોરી, એ અંદર નાખી દેવાનું છે. અને શું કરવાનું છે ફ્રેન્ડ, જે ભીંગરાજનું મિશ્રણ છે જે વાટેલું છે તે તેની અંદર એડ કરી નાખવાનું છે અને પછી ધીમા તાપે એકદમ સ્લોએ એને પકવવાનું છે, જ્યાં સુધી કાળું ના થાય ત્યાં સુધી. કાળું થઈ જાય પછી આપણે શું કરવાનું છે કે એ તેલને સાઈડમાં મૂકી દેવાનું છે, ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી તમારે એને ગાળી નાખવાનું છે અને કાચની બોટલ હોય છે તેની અંદર તમારે નાખી દેવાનું છે. પછી શું કરવાનું ફ્રેન્ડ્સ, અઠવાડિયામાં બે વાર અઠવાડિયામાં બે વાર આ તેલ છે ને ફ્રેન્ડ્સ તમારે માથા પર લગાવવાનું છે. કઈ રીતે લગાવવાનું, માથું ધોઈ નાખવાનું છે, તમારે એકદમ કોરું થઈ જવા દેવાનું છે અને પછી આ તેલ લગાવવાનું છે. આ તેલ લગાવવાથી ફાયદો એ થાય છે કે જે લોકોના વાળ બહુ ખરતા હોય છે, વાળ ખરવાની સમસ્યા હોય છે, માથામાં ખોડો થઈ ગયો હોય છે કે પછી વાળ વાળ વારંવાર વાળ ખરતા રહેતા હોય છે, તો આવી સમસ્યા હોય તો તમારે એ નથી આપણે ફાયદો થાય છે. બીજો ફાયદો એ થાય છે કે નાની ઉંમરે જો સફેદ વાળ વાળ થઈ ગયા હોય તો એના પણ માટે પણ આ બેસ્ટ ઉપાય છે. તો આ તેલ જરૂર ઇસ્તેમાલ કરજો.